નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ માર્કેટયાર્ડની સામે આવેલી બે દુકાનમાં આજે સવારે અચાનક ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા જ આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. થરાદ પ્રાંત કચેરી ખાતે વાવ થરાદ અને જિલ્લાના સમર્થન સાથે આજે એક જ દિવસમાં સામાજિક કાર્યકરો, આગેવાનો અને વેપારી ખેડૂતો દ્વારા 10,000થી વધુ અરજીઓ અપાઈ છે. આ અભૂતપૂર્વ જનસમર્થન દર્શાવતી ઘટનામાં વિવિધ સમાજના આગેવાનો, વેપારીઓ, ખેડૂતો, સામાજિક કાર્યકર અને ગ્રામજનોએ ભાગ લીધો હતો. અંબાજી ખાતે આગામી વર્ષમાં યોજાનાર 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 9થી ને 11 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાનારા આ ત્રિદિવસીય મહોત્સવનું આયોજન ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પાક્કું ઘર મળે તે હેતુથી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વ્યાપક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 12,696 લાભાર્થીઓનું સર્વેક્ષણ પૂર્ણ કરવામાં આવ્યું છે, જેની મુદ્દત 14 ફેબ્રુઆરી સુધી લંબાવવામાં આવી છે. પાલનપુરમાં સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા સંચાલિત સ્વસ્તિક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓએ વસંત પંચમીની ભવ્ય ઉજવણી કરી હતી. શાળાના વિદ્યાર્થીઓએ ગાયત્રી મંદિર ખાતે જઈ દેવી માં સરસ્વતીની વિધિવત પૂજા અર્ચના કરી હતી. પાલનપુરમાં સપ્તાહ અગાઉ હાઈવે ઉપર ટ્રક નીચે કચડાવાથી એક કિશોરીનું મોત થયું હતું, જેમાં હાઈવે ઓથોરિટીને 15 દિવસમાં જવાબદારી નક્કી કરવા નોટિસ ફટકારી છે. કાવ્યાના મોત પાછળ ટ્રક ચાલક કરતા હાઈવેના ખાડા પણ જવાબદાર હોવાનું જણાવી ભવિષ્યમાં જીવલેણ અકસ્માતો ન સર્જાય તે માટે હાઈવેની સફાઈ સહિતના કામો માટે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની જવાબદારી નક્કી કરવા માટે હાઈકોર્ટના વકીલ દ્વારા નોટિસ આપવામાં આવી છે, જેમાં વિવિધ 5 મુદ્દાઓનો ઉલ્લેખ કરી જો 15 દિવસમાં નહીં સ્વીકારવામાં આવે તો હાઈકોર્ટમાં જાહેર હિતની ફરિયાદ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વાવ તાલુકાના દીપાસર ગામેથી લોન આપવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોન ઉપર બેંક એકાઉન્ટની માહિતી કઢાવી અલગ અલગ ચાર્જિસના નામે રૂપિયા પડાવતા કોલ સેન્ટરને border range cyber crime police દ્વારા ઝડપી લઈ 16 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. શનિવારે ડીસા કોર્ટમાં રજૂ કરી 10 દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કોલ સેન્ટરના આરોપીઓ દિવસે ઊંઘતા અને રાત્રિ દરમિયાન છેતરપિંડી આચરતા.
પાલનપુર તિરુપતિ રાજનગરમાં રહેતી બે બહેનોને સપ્તાહ અગાઉ બિહારીબાગ નજીક ટ્રક ચાલકે કચડી નાખી હતી, જેમાં મૃત્યુ પામેલી કાવ્યાને આજે શુક્રવારે જન્મદિવસ હતો. જો કે સોસાયટીમાં ભારે ગમગીની હતી. રહીશોએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે આ અકસ્માત ન હતો પણ હત્યા હતી. બે જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા કેન્દ્રીય બજેટ 2025ને જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં લેબગ્રોન ઇન્ડસ્ટ્રી માટે મોટી જાહેરાત કરી છે. લેબગ્રોન ડાયમંડના ઉત્પાદનમાં કી રો મટીરિયલ્સ તરીકે ચિપ્સનો ઉપયોગ થાય છે. આ ચિપ્સ મોટાભાગે ઇમ્પોર્ટ થાય છે. આ ચિપ્સ પર અત્યાર સુધી 5% બેઝિક કસ્ટમ ડ્યુટી હતી, જે 31 માર્ચ 2026 સુધી નાબૂદ કરવામાં આવી છે. લેબગ્રોન ડાયમંડની લોકલ સહિત આંતરરાષ્ટ્રીય માર્કેટમાં માંગ વધી રહી છે, ત્યારે હવે લેબગ્રોન ડાયમંડના એક્સપોર્ટ વધારે થશે. બીજી તરફ છેલ્લા 2 વર્ષથી સપડાયેલી નેચરલ ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે કોઈ જાહેરાત કરવામાં ન આવતા ઉદ્યોગકારોમાં રોષ જોવા મળ્યો હતો.